મોઢા આડા આવી જાય. આ બે ઊભા હોય
તમે આમ જાઓ એમ કે
આવી ગયું, આ સાઈડ આવી જાઓ. હવે વેચવા
કરું.
ના ના, એ બેનને કરો.
બસ આ બાજુ જાઓ.
ચંદ્રકાંતભાઈ.
ચલો, લાઈનથી આવતા રહેજો બધા.
બદલે જાઓ બધા.
જા પકા યાર.
વાસણ લઈ લાવો, વાસણ. હા છે.
નટવરલાલ ઉભા થઈ જાઓ.
ચલો, કોણ બાકી છે? ચલો ચલો ચલો, વારા પડશે.
સતીશભાઈ, તમે લઈ લો ભાઈ.
આ બાજુ.
શાંતિલાલ, જાઓ તમે.
વલ્લભ કાકાને આપવા દો, વલ્લભ કાકાને, વલ્લભ કાકા, વલ્લભ કાકાને આપવા દો.
શાકમાં જતા રહો ને.
દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. બોલો ગાયત્રી માત કી. મારું નામ વલ્લભભાઈ ધનાણી, હું ઈસનપુર રહું છું અને અમો રાધે રાધે મિત્ર મંડળ ઈસનપુર છેલ્લા એક વર્ષથી જુદા જુદા વિસ્તારમાં જરૂરિયાતવાળા માણસોને જઈ ખીચડી, પૂરી, શાક તથા અન્ય ખાદ્ય વસ્તુઓનું વિતરણ કરીએ છીએ. આજે અમો અ, દશામાનું મંદિર જે ચંડોળાની પાળ ઈસનપુર પર આવેલ છે, ત્યાં પૂરી શાક માટે અહીંયા આવેલ છે. આજના દાતા અમારા સમાપ્તિબેન પંડ્યા છે, તો એ સર્વે દાનદાતાનો આભાર. આ મારી જોડે જે અમારા રાધે રાધે મિત્ર મંડળમાં આ બધા જ જે સભ્યો ઊભા છે એ બધા હાજર છે અને અમારી એકસઠ માણસોની ટીમ છે જે લગભગ દરરોજ દાનદાતાના સાથ સહકારથી આ કાર્ય કરી રહી છે, તો એ બદલ સર્વે મારા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
અને બીજી કોઈ પ્રવૃત્તિ રાધે રાધે મિત્ર મંડળ?
હા હા એ સિવાય પણ અમે ઉદયપુર નારાયણ સેવા સંસ્થા જે આવેલી છે હેન્ડીકેપ્ટેડની, ત્યાં દરરોજ એંસી માણસોના નિઃશુલ્ક ઓપરેશન થાય છે અને એકાવન હમણાં ફેબ્રુઆરી આઠ નવ એકાવન હેન્ડીકેપ્ટેડ અંધ કે એમના વિવાહના પ્રોગ્રામ છે અને એ લોકો અમને આમંત્રણ આપે તો અમે અહીંથી બસ લઈ અને દરેક માણસોને લઈ જઈએ છીએ અને દરેક માણસો પોતાની રીતે ડોનેશન આપે છે. અને ઉદયપુરમાં નારાયણ સેવા સંસ્થા સાડા ચારસો બેડની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ જે બનાવે છે અને એમાં એક જ જગ્યાએ બધી જ વ્યવસ્થા, પેશન્ટને રહેવાની, જમવાની, એ પણ ટોટલ મફત છે. એમાં કોઈ પણ પૈસો લેવામાં આવતો નથી. આ રીતે નારાયણ સેવા જોડે પણ હું જોડાયેલો છું. એ સિવાય અમારા એક મહારાજ પ્રમોદભાઈ મહારાજ છે, એમની સપ્તાહનું આયોજન લગભગ ઈસનપુરમાં, મણિનગરમાં અમે પાંચ વાર કર્યું છે અને બહાર એમની કોઈ પણ સપ્તાહ હોય તો અમે એમની જોડે જઈએ છીએ અને આ રીતે જે કોઈ સેવાકીય પ્રવૃત્તિ છે એમાં કરીએ છીએ. આ અમારી સાથે અમારા જયંતિભાઈ મિસ્ત્રી છે, આ શાંતિભાઈ ચૌહાણ, આ પ્રકાશભાઈ ગજ્જાર, નટુભાઈ ગજ્જાર, રજ- રાજુભાઈ રબારી, અમારા ચંદ્રકાંતભાઈ પટેલ, જે પણ અમારા આ ભાઈ અતુલભાઈ શાહ, જીતેશભાઈ પટેલ, શાંતિ ભૂપેન્દ્રભાઈ ભંવર, સતીશભાઈ, રીટાબેન, ભરતભાઈ અને અમને જે આ દરરોજ ખીચડી કે પૂરી શાક બનાવે છે એ અમારા પ્રશાંતભાઈ છે અને હું વલ્લભભાઈ ધનાણી. આ રીતે અમારી સારી ટીમ જુદા જુદા વિસ્તારમાં જઈ અને આ બધો કાર્યક્રમ કરીએ છીએ.